ગુજરાતમાં દારૂબંધી, વિશ્વાસ આવે છે ભાઈ? અરે ક્યાંથી આવે? કારણ કે હવે તો ખુદ સરકારના જ નેતા અને કડીના ધારાસભ્ય કરશનભાઈ સોલંકી કહે છે કે તેમના વિસ્તારમાં બેફામ દારૂના અડ્ડા ચાલે છે. હજુ વિશ્વાસ ન હોય તો જરા ધારાસભ્યનું નિવેદન જ સાંભળી લો.
હું તો બધી જગ્યાએ ફરું છું ને બધી જગ્યાએ પીઆઈ અને એસપી સાહેબને બધા રજૂઆત કરી છે કે દારૂની ભઠ્ઠી ચાલતી હોય, દારૂ વેચાતા હોય, તમામ બંધ કરો. કડી તાલુકામાં બહુ દારૂનું વ્યસન થઈ રહ્યું હોય તો બંધ કરવા માટે મારો પ્રયત્ન છે. કે આખા કડી મારી વિધાનસભામાં ચાલતા હોય દારૂ બધા બંધ કરાવો, એ રીતે રજૂઆત કરી છે.
ધારાસભ્ય જે વાત કહે છે તેમાં 100% સત્ય છે, કારણ કે થોડાક સમય પહેલા જ મહેસાણા અને ગાંધીનગરના કેટલાક ગામડાઓમાં VTV news દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું, ત્યારે પણ દારૂની ભઠ્ઠીઓ ઝડપાઈ હતી. તેવામાં હવે ધારાસભ્ય જ દાવો કરી રહ્યા છે. એટલું જ નહીં પણ ધારાસભ્ય આ માટે રજૂઆત કરવા પોલીસ સ્ટેશન સુધી પહોંચી ગયા હતા. ત્યારે સવાલ એ થાય છે કે શું પોલીસની રહેમ નજર હેઠળ દારૂની ભઠ્ઠીઓ ધમધમી રહી છે? જો એવું ન હોય તો પોલીસ કેમ કાર્યવાહી નથી કરી રહી, તે સૌથી મોટો સવાલ છે. Nisarg Patel, VTV news, Mehsana.